શું તમારું માસિક અનિયમિત આવે છે, લેટ આવે છે, ઓછું આવે છે, તમારા ફેસ પર હેર ગ્રો થાય છે, તમારું વજન એકદમ જ વધી રહ્યું છે, તમે Pregnancy પ્લાનિંગ કરો છો પણ રાખવામાં તકલીફ પડી રહી છે? જો આ બધા સિમ્ટમ્સ તમને હોય તો તમને PCOD હોઈ શકે છે. આ PCOD થવા પાછળ ઘણા બધા ફેક્ટર્સ જવાબદાર હોય છે, જેમ કે મેંદાની વસ્તુ અને સુગરવાળી વસ્તુ વધારે ખાઈ રહ્યા છીએ, આપણી ફિઝિકલ એક્ટિવિટી ઓલમોસ્ટ ઝીરો થઈ ગઈ છે, અત્યારે stressful life થઈ ગઈ છે અને સ્લીપ ઓછી થઈ ગઈ છે, મોબાઈલ અને લેપટોપના લીધે સ્ક્રીન ટાઈમ વધી ગયો છે, જેના લીધે hormonal imbalance થાય છે અને પીસીઓડીનું પ્રમાણ વધે છે. બીજું કે અમુક વાર જીનેટિક ફેક્ટર્સ પણ જવાબદાર હોય છે. જો તમને PCOD નથી અને થવા પણ નથી દેવું તો આ બધી જ બાબતોનું ધ્યાન રાખશો તો તમને PCOD થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જશે. ને તમને કે તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં જેને પણ PCOD છે તો કોમેન્ટમાં PCOD લખો, તો નેક્સ્ટ રીલ આપણે પીસીઓડીની હોમ રેમેડી પર બનાવીશું.